Friends, welcome to Meaning in Gujarati channel. Exploration. Exploration શબ્દનો અર્થ સંશોધન, અન્વેષણ, તપાસ, રખડીને શોધવું તે દેશમાં ચોમેર ફરીને તેનું નિરીક્ષણ કરવું કે સ્પર્શ કરીને તપાસવું થાય છે. Exploration શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Exploration activity slowed down during the nineteen seventies. અર્થાત ઓગણીસો સિત્તેરના દાયકામાં સંશોધન પ્રવૃત્તિ ધીમી પડી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Their team will undertake exploration for oil. એટલે કે તેમની ટીમ તેલની શોધખોળ હાથ ધરશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The young scientist encountered many difficulties during their exploration. અર્થાત યુવા વૈજ્ઞાનિકોને તેમના સંશોધન દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.